હેલો મિત્રો, આ અમે મોટી પાણીયાળી પગ્યા છીએ ને આ એક વિનુભાઈ બાબાની દુકાન છે, ત્યાં અમને નાસ્તો કરવા એવડે બોલાવ્યા હતા. ત્યાં એમના ઘડીક એમની દુકાને અમને બેઠાડ્યા હતા. દુકાને બેઠતા જ આજે શ્રાવણ મહિનો શરૂ છે એટલે એક બાપુ આવ્યા અને અમને બધાને સાંડલા કરી દીધા છે. એ સાંડલા કરીને પછી વિનુભાઈને પણ સાંડલા કર્યા છે, એમની દુકાનને પણ. પછી અમે બધાએ થોડુંક થોડુંક તેમને દાન કરી દીધું હતું અને તેમને સાંડલા કરી પછી અમારે વિનુભાઈના ઘરે જવાનું હતું. કેમ કે વિનુભાઈએ તેમના ઘરે ફોન કરી દીધો હતો કે યાત્રિકો આવે છે, નાસ્તો તૈયાર રાખજો. ત્યાં અમારે એના ઘરે નાસ્તો કરવા જવાનું હતું. આ ભાઈ જો અમને લેવા આવી ગયા છે તેમના ઘરેથી. પછી અમે ચાલીને તેમના ઘરે જતા હતા. આ તમે જોઈ શકો છો, એના ઘરને જવાનો રસ્તો છે. અને ત્યાં પણ આપણે મોટી પાણીયાળીમાં માણસો પણ બહુ સારા છે, સપોર્ટ બધાને કરે છે. યાત્રિકો જેટલા ચાલીને જાય બધાને પૂછે છે કે ચા પાણી નાસ્તો કરવા અમારા ઘરે આવો એમ કહે છે. બીજા પણ બધા ગામના હતા, અમને કહેતા હતા, પણ વિનુભાઈ અમને કીધેલ હતું એટલે અમે પછી બીજાના ઘરે ગયા નહીં. તો ચાલો હવે આપણે એના ઘરે જઈએ છીએ. એના ઘરે જતા જ હું તમને એનું ઘર બતાવીશ. આ તમે જોઈ શકો છો, વિનુભાઈ બાબરનો ડેલો છે, તેમના અંદર ઘરે જવાનો. આ બધા અમારા ભાઈઓ અંદર ઘરે જતા તમે ત્યાં જતા જ એવડાઈને ખાટલા ને એવું બધું અમારા માટે તૈયાર હતું. તમે જોઈ શકો છો, એના એક બાળક પણ છે, એ રમે છે. અમે ગયા હતા તો એના કુલર બુલર બધું શરૂ મૂકી દીધું. ત્યાં ત્યાં જતા જ બધા અમારે તો થાકી ગયેલા હતા. આ ભાઈ અમને અહીંયા લઈને આવ્યા હતા.
મહેમાન તરીકે અમારી
અમારો મહેમાન તરીકે અમારું સ્વાગત પણ કર્યું, અમને પણ બહુ મજા આવી. તમે જોઈ શકો છો, અમારા માટે કુલર પણ એવડાવી મૂક્યું હતું.
વિનુભાઈનો ખૂબ ખૂબ આભાર.
વિનુભાઈનો આભાર. પછી આ જો અમને જમવાનું બધું આપી દીધું હતું. જમવામાં હતું ભાખરી, ચા અને ગાંઠિયાનું શાક. બહુ પણ એવડાએ અમને પ્રેમ સહકાર આપ્યો. તો પછી મેં એને પ્રશ્ન કર્યો હતો, એવડાએ પણ હાલીને જાય છે.
પૂછ.
મને ઓલો ભૂલે.
તમારું નામ?
આ મોટી પાણીયાળીના ભાઈ છે, આપણે એમના બધા પ્રશ્ન પૂછી શકશું. કેમ કે ઈવડાઈ પણ જુનાગઢ હાલીને જાય છે, કેટલા વર્ષથી જાય એ આપણે એને પૂછી જોઈએ. સોમનાથ અને દ્વારકા બાજુ આજકાલ જવાના છે એટલે એમને પૂછી જોઈએ કેટલા ટાઈમથી જાવ છો?
5 વર્ષ.
5 વર્ષ. આમ તમને કેમ લાગે જાવી તો, આપણે હાલીને જાવી તો?
બહુ મજા આવે. બધાનો ભાવ આગ્રહ, ગામડે ગામડે આપણો આગ્રહ કરે, જમાડે.
જમાડે ને એવું.
બહુ આપણી સેવા બહુ કરે અને બહુ સેવા કરે, વાત ન પૂછો એવી.
અને સેવા બધા કરતા હશે ને? હા હા. એટલે આમ આપણે જાય તો આપણે મજા આવતી હશે ને?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
હું તો એમ કે વરસમાં એક દાન તો હાલીને જવું જ તે ગમે ને.
હા હા. એટલે એક વખત જાય તો આપણને ખબર પડે કે બહાર માણસો તમને બધું કેવું છે.
હા, ખબર પડે માણસ શું છે, માણસ કેવા છે એ માટે.
હા એમ.
હમ.
હા, તે આપણે જો એક ભાઈ નવા મળી ગયા છે, એટલે કોઈ પણ યાત્રિકો હાલીને જતા હોય તો મોટા
એ તે
હા, મોટી પાણીવાળીમાં વિનુભાઈનો
પાણીયાળી છે, મોટી પાણીયાળીમાં
હા.
કોન્ટેક્ટ કરવો.
વિનુભાઈનો કોન્ટેક્ટ કરવો. રોડ ઉપર તમે દુકાન એમની દુકાન છે રોડ ઉપર જ તે
એ કેટલા વર્ષ?
સેવિંગની.
સેવિંગની છે.
એ કેટલા વર્ષથી જાવ જુનાગઢ?
હું 5 વર્ષ થયા સોમનાથ જવા.
5 વર્ષ. સોમનાથ. કેટલા ભાઈઓ અંદાજે?
અમે 10-12 જણા હોય.
10-12 જણા.
હા.
હા, જય girnari.
જય ગિરનારી બોલો.
Jay girnari.
તો તમે જોઈ શકો નાનો એવો બાળક પણ આપણે ઊંટને લઈને જાય છે.
હા,
બાળક પણ ઉઠાઈ ગયો છે.
હરખાઈ ગયો.
બોલે
કાક બોલો છે.
બોલો બોલો તો.